શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસરે હર્ષદભાઈ બકરાણીયા તથા ઉમંગભાઈ બકરાણીયા સાથે સમગ્ર બકરાણીયા પરિવાર તરફથી સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને સુખ, સમૃદ્ધિ અને ઉન્નતિની હાર્દિક શુભેચ્છાઓ. રાજકોટ શ્રી ગુર્જર સુતાર પંચાસરા પરિવારનું ભવ્ય સ્નેહ મિલન. રાજકોટ સમસ્ત પંચાસરા પરિવાર માટે એક ખાસ દિવસ તરીકે યાદગાર બની રહ્યો હતો, કારણ કે શહેરમાં શ્રી ગુર્જર સુતાર પંચાસરા પરિવારનું સ્નેહમિલન યોજાયું. આ પવિત્ર અને ભાવસભર કાર્યક્રમના આયોજકો દ્વારા સમગ્ર પરિવારને હાર્દિક નિમંત્રણ આપવામાં આવ્યું હતું. શ્રી વિશ્વકર્મા પ્રભુજી તથા શ્રી કનકાઈ ભવાની માતાજીની અસીમ કૃપાથી યોજાયેલા આ કાર્યક્રમમાં પરિવારજનોની ભીડ જોવા મળી, જે પરિવારના સાથીબંધુઓ અને વડીલો સાથે મિલનનો અવસર સમર્પિત કરી રહ્યું હતું. આ સ્નેહમિલન સમારોહનો આયોજક સમસ્ત પંચાસરા પરિવાર રાજકોટ હતો. કાર્યક્રમનું આયોજન ભાવપૂર્વક કરવામાં આવ્યું હતું અને સમગ્ર આયોજનમાં પારિવારિક માહોલનું સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવ્યું હતું. પારંપરિક ભાવના સાથે યોજાયેલા આ સમારોહમાં સહપરિવારને પધારવા માટે હાર્દિક આવાહન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની તથ્યવસ્તુ મુજબ ડિસેમ્બર 2025ના ગુરુવારના રોજ સાંજે 6:30થી 7:30 કલાકે ગરબા સાથે મનોરંજન અને સાંજે 7:30 કલાકે ભોજન સમારંભ યોજાયો. કાર્યક્રમનું આયોજન શ્રી વિશ્વકર્મા કેળવણી મંડળ, ભક્તિનગર સ્ટેશન પ્લોટ, ગોંડલ રોડ, રાજકોટ ખાતે કરવામાં આવ્યું હતું. મહેમાનોને સ્થળ પર પહોંચી તેમની હાજરી નોંધાવવી અનિવાર્ય હતી, જેના આધારે સભ્ય સંખ્યા મુજબ ટોકન વિતરિત કરવામાં આવ્યા હતા. આ વ્યવસ્થાએ કાર્યક્રમને સુવ્યવસ્થિત અને સુંદર રીતે સંપન્ન કરવામાં મદદ કરી. કાર્યક્રમમાં સમગ્ર રાજકોટના ગુર્જર સુતાર જ્ઞાતિના અગ્રણીઓ અને જાણીતા વ્યક્તિત્વોએ ઉપસ્થિતિ આપી કાર્યક્રમની શોભા વધારી. આ ભવ્ય અવસરે પરિવારના વડીલોએ અને જુવાનોએ પણ ઊંચા ઉત્સાહ સાથે ભાગ લીધો. પ્રસંગે સહપરિવારના સભ્યો એકબીજાની સાથે શુભેચ્છા વહેંચતા, ભિન્નાના અનુભવો અને યાદગાર પળો સર્જતા જોવા મળ્યા. આ સ્નેહમિલનમાં આનંદ અને મનોરંજનનું મિશ્રણ હતું. બાળકો અને યુવા દ્વારા ગરબા અને નૃત્ય દ્વારા કાર્યક્રમને રંગીન બનાવાયું. સાંજે યોજાયેલ ભોજન સમારંભે સૌને એક જ છત હેઠળ ભોજન અને વાતચીતનો અવસર મળ્યો, જે પારિવારિક બંધનોને વધુ મજબૂત બનાવવાનું કાર્ય કરતું હતું. આ અવસર પર પારિવારિક સાંસ્કૃતિક મૂલ્યો અને પરંપરા પણ ઉજાગર થઈ અને પેઢીથી પેઢી સંસ્કારના પાયાની મજબૂતી દેખાયેલી હતી. કાર્યક્રમના અંતે ખાસ આકર્ષણ તરીકે કરાઓકે શો યોજાયો, જેમાં પારિવારિક સભ્યો અને મહેમાનો આનંદ માણી રહ્યા હતા. રાજકોટના જાણીતા એન્કર નીતિનભાઈ બદ્રકિયા દ્વારા સમગ્ર કાર્યક્રમનું વ્યવસ્થાપન કરવામાં આવ્યું હતું, જે તેમના કુશળ સંચાલન અને મનોરંજક સ્ટાઇલ માટે પ્રસિદ્ધ છે. તેમણે કાર્યક્રમને રોમાંચક અને જીવંત બનાવ્યું અને દરેક પ્રસંગે મહેમાનોને જોડાવાનો અનુભવ કરાવ્યો.
આ ભવ્ય સ્નેહમિલન સમારોહ માત્ર આનંદનો જ અવસર ન હતો, પરંતુ પરિવારના સભ્યો માટે એક મજબૂત સામૂહિક ભાવનાત્મક જોડાણ બનાવવાનો માર્ગ પણ રહ્યો. વિવિધ પેઢીના સભ્યો, વડીલો, યુવા અને બાળકો દરેકે પોતાની ઉપસ્થિતિથી આ સમારોહને યાદગાર બનાવી દીધો. આ પ્રસંગે વ્યક્તિગત સંબંધો મજબૂત થયા, પરિવારના જૂના સભ્યો સાથે નવા સંબંધોની શરૂઆત થઈ અને ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમોનું આયોજન કરવાની પ્રેરણા મળી. કાર્યક્રમની સફળતા સમગ્ર પંચાસરા પરિવારે અને આયોજકોની મહેનતને સમર્પિત છે. સૌપ્રથમ મહાઆરતી, ગરબા, ભોજન અને કરાઓકે શોના સુંદર સંયોજન સાથે આ સ્નેહમિલન ભવ્ય અને સ્મરણીય બન્યું. સમગ્ર કાર્યક્રમથી આ વાત સ્પષ્ટ થઈ કે ગુર્જર સુતાર પંચાસરા પરિવાર માત્ર પરંપરા જ નહીં, પરંતુ એકતા, ભાઈચારો અને સામૂહિક આનંદ માટે પણ પ્રતિષ્ઠિત છે. આ સ્નેહમિલન સમારોહ પરિવારજનો માટે આનંદ, એકતા અને ભાવસભર સ્મૃતિઓનો અવસર બનીને રહ્યો અને મહેમાનો ઘરમાં પાછા જતા હર્ષ અને આનંદ સાથે પ્રસન્ન મૂડમાં હતા. સમસ્ત પંચાસરા પરિવાર રાજકોટના સ્નેહમિલન સમારોહનું આયોજન ભવ્ય અને સફળ રહ્યો અને ભવિષ્યમાં આવી ઉજવણીઓ માટે નવી પ્રેરણા આપી.
ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા જે ભૂમિદાન માટે અપીલ કરવામાં આવેલી હતી, એમાં સમસ્ત પંચાસરા પરિવારના પરિવારજનોમાંથી શ્રી મુકેશભાઈ ત્રિભુવનભાઈ પંચાસરા તેમજ શ્રી મહેન્દ્રભાઈ ત્રિભુવનભાઈ પંચાસરા, રૂપકલા ગ્રુપ, એમના તરફથી 225 ફૂટ જગ્યા નોંધાવવામાં આવેલ છે. જોરદાર તાળીઓથી વધાવીએ. પૂજ્ય પ્રાગજીભાઈ હિરજીભાઈ પંચાસરા, પૂજ્ય ધનજીભાઈ પ્રાગજીભાઈ પંચાસરા હસ્તે અમૃતભાઈ પ્રાગજીભાઈ પંચાસરા તેમજ આનંદભાઈ ધનજીભાઈ પંચાસરા, એમના પરિવાર તરફથી 108 ફૂટ જગ્યા નોંધાવવામાં આવેલ છે. શ્રી કુમારભાઈ પંચાસરા, એમના તરફથી 100 ફૂટ જગ્યા નોંધાવવામાં આવે છે. જોરદાર તાળીઓથી વધાવીએ. સ્વર્ગસ્થ મંજુલાબેન ભાઈલાલભાઈ પંચાસરા, સ્વર્ગસ્થ ભાઈલાલભાઈ ત્રિભુવનભાઈ પંચાસરાના સ્મરણાર્થે ત્રિભુવનભાઈ ડાયાભાઈ એન્ડ સન્સ, ત્રાપા ટેકાવાડા, રાજકોટ હસ્તે શ્રી જગદીશભાઈ હિતેશભાઈ, એમના તરફથી પણ 100 ફૂટ જગ્યા નોંધાવવામાં આવેલ છે. સ્વર્ગસ્થ જયાબેન અને તથા સ્વર્ગસ્થ દેવકરણભાઈ જીવરાજભાઈ પંચાસરા પરિવાર હડાળા તરફથી કુલ 100 ફૂટ ભૂમિદાન મળેલ છે. એમને પણ જોરદાર તાળીઓથી વધાવે મુકેશભાઈ અને બિપિનભાઈ હસ્તે. સ્વર્ગસ્થ મોતીલાલભાઈ ત્રિભુવનભાઈ પંચાસરા, સ્વર્ગસ્થ ચંદ્રિકાબેન મોતીલાલભાઈ પંચાસરા હસ્તે જીતેન્દ્રભાઈ મોતીલાલભાઈ પંચાસરા, સ્વર્ગસ્થ નીરજભાઈ મોતીલાલભાઈ પંચાસરા 21 ફૂટ જગ્યા નોંધાવેલ છે. એમને પણ જોરદાર તાળીઓથી વધાવીએ. સ્વર્ગસ્થ બાબુભાઈ ટપુભાઈ પંચાસરા હસ્તે દિલીપભાઈ બાબુભાઈ પંચાસરા, કે જેઓ ગુર્જર સુતાર જ્ઞાતિના કારોબારી સભ્ય પણ છે, એમના તરફથી પણ 11 ફૂટ જગ્યા નોંધાવેલ છે. કૈલાસવાસી સંત શ્રી બાબા રઘુવીરદાસ હરિદ્વાર, સ્વર્ગસ્થ દેવકરણભાઈ જીવરાજભાઈ પંચાસરા હડાળાના ગુરુદેવ હસ્તે શ્રી મુકેશભાઈ દેવકરણભાઈ પંચાસરા અને બિપિનભાઈ દેવકરણભાઈ પંચાસરા, એમના તરફથી પણ 10 ફૂટ જગ્યા નોંધાવેલ છે. સ્વર્ગસ્થ જીવરાજભાઈ દેવજીભાઈ પંચાસરા હડાળા હસ્તે મુકેશભાઈ દેવકરણભાઈ પંચાસરા, બિપિનભાઈ દેવકરણભાઈ પંચાસરા 10 ફૂટ જગ્યા નોંધાવેલ છે. સ્વર્ગસ્થ ઓતમબેન જીવરાજભાઈ પંચાસરા હડાળા શ્રી હસ્તે.
બોલીએ વિશ્વકર્મા ભગવાન કી. પંચાસરા પરિવાર આવડો મોટો ભેગો થયો ને આવડી જ્યારે બે હાથ ઊંચા કરીને બોલીએ, બોલીએ વિશ્વકર્મા ભગવાન કી, કનકાઈ માતાની, રવિ રાંદલ માત કી. આજરોજ પંચાસરા પરિવાર દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરેલ, ખૂબ જ સુંદર આયોજન કરેલ છે. તે બદલ હું સમગ્ર પંચાસરા પરિવારની કમિટીને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું. અને અમને જે આ બોલાવી અમારું સન્માન કર્યું તે બદલ પણ હું કમિટીને અભિનંદન આપું છું. બીજું કે દર વર્ષે જો કે અમારું સન્માન પંચાસરા પરિવાર કરે છે, આ વર્ષે પણ હમણાં અમારી કમિટી નવી ચૂંટાણી અને આવી એટલે અમારું સન્માન કર્યું, તે બદલ હું પંચાસરા પરિવારનો ખૂબ ખૂબ આભારી છું. બીજું, આપ જાણો છો કે હમણાં સમૂહ લગ્ન આપણે 31/1 છે, તો એમાં પણ આપ જોડાશો અને સમૂહ લગ્નની અંદર જે પણ અનુદાન આપવું હોય કે દીકરીઓને કંઈ કરિયર આપવું હોય તો આપી શકો છો. અત્યાર સુધીમાં આપણે આજે છેલ્લો દિવસ ફોર્મનો હતો અને 12 દીકરીઓના સમૂહ લગ્ન નક્કી થયેલ છે. એટલે પંચાસરા પરિવારનો હું ખૂબ ખૂબ આભારી છું. બીજું કે દર વર્ષે આ જેટલા લગભગ મને 9 વર્ષ થયા પ્રમુખ પદનું, અને જ્યારે સમૂહ લગ્ન અમે શરૂ કરીએ છીએ ને એમની પહોંચ દાદા પાસે ધરાવીને પહેલી પહોંચ, જોકે અત્યારે આપણી વચ્ચે નથી પૂજ્ય શ્રી ધનજીભાઈ પંચાસરા, એમને ત્યાં જ અમે જાય છીએ. અને આ વર્ષે પણ અમુભાઈ પંચાસરા હતા અને મેં એમને ફોન કરીને કીધું કે અમુભાઈ, અમે અત્યારે સમૂહ લગ્નનો ફંડ લેવા નીકળવાના છે, આપની આવી છે. મને કે કાંઈ વાંધો નહીં, આવો. અને દર વર્ષે પહેલી પહોંચ અમુભાઈની એમની ફાટે છે, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભારી છું.